નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસના સ્વયંસેવકોએ આમ્રપાલી સંધ્યાજીવન કુટીર, પિંઢારડાની મુલાકાત લીધી. આ આશ્રમમાં કૃષ્ણ ભજન મંડળ, મગોડીની બહેનો દ્વારા ભજનો ગાઈને વિદ્યાર્થીઓને અને વડીલોને આધ્યાત્મનો અનુભવ કરાવ્યો હતો. આમ્રપાલી સંધ્યાજીવન કુટીરના ઈશ્વરભાઈ પટેલનું સન્માન અંજલિ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એનએસએસના વિદ્યાર્થીઓએ કૃષ્ણ ભજન મંડળની બહેનોનું સન્માન કરી આ દિવસને યાદગાર બનાવ્યો હતો. એક જ જગ્યા પર ત્રણેય વયના લોકોનું મળવું, ભાવવિભોર થવું, ફરી મળશું એવી આશા સાથે સાંત્વના આપી કાર્યક્રમની આભારવિધિ કરવામાં આવી હતી. આ સામાજિક સંસ્થાની મુલાકાતનું આયોજન કર્ણાવતી યુનિવર્સિટીના રજિસ્ટર તારીક અલી સૈયદના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન અને સંચાલન અંજલિ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે એનએસએસ સેક્રેટરી ધ્રુવી શાહ, હરસહજ બીરસિંહ, હિમાંશુ ભંશાલી તથા એનએસએસના સ્વયંસેવકોમાં આન્હા ગોડરિયા, ધ્રુવી કડકિયા, હિરણ્યમય પંડ્યા, મિત સોની, કૃણાલ જોશી, ખુશી વર્મા જેવા વિદ્યાર્થીઓનો ફાળો રહ્યો હતો. આઠમી માર્ચ વિશ્વ મહિલા દિન સપ્તાહની ઉજવણી. વિશ્વભરમાં મહિલાઓ દ્વારા સામાજિક, શૈક્ષણિક, સેવાકીય કાર્યક્રમો દ્વારા મહિલા દિનની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ઉપક્રમે ગાંધીનગર જિલ્લા સમાજ કલ્યાણ સીવણ ક્લાસ સેક્ટર બાવીસ ખાતે શ્રમજીવી બહેનોને સીવણની તાલીમ આપતી સંસ્થામાં તારીખ અગિયાર માર્ચ ચોવીસના રોજ કાનૂની શિબિર યોજવામાં આવેલ. આ કાનૂની શિબિરમાં પેરાલીગલ એડવાઇઝર કમિટીના શ્રીમતી વિમળાબેન મયાચી, પેરાલીગલ વાનલેટર જિગીશાબેન ઉપાધ્યાય, સંસ્થાના માનદમંત્રી દીપાબેન ઝવેરી, સુપરવાઇઝર ઇન્દિરાબેન રાણા, શિક્ષિકા પ્રીતિબેન શર્મા અને આશાબેન ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. આ શિબિરમાં વિમળાબેન અયાચીએ મહિલાઓને મહિલા દિનની વિશેષ માહિતી આપી, આઠમી માર્ચને કેમ મહત્વ આપવામાં આવ્યું અને આઠમી માર્ચની શરૂઆત કેવી રીતે અને ક્યાંથી થઈ તે વિશે જાણકારી આપી અને નારી સંરક્ષણ ધારો, મહિલાઓના અધિકારો અને કાયદા વિશે માર્ગદર્શન પૂરું પાડેલ અને નારી શક્તિનું મહત્વ સમજાવેલ, જ્યારે જિગીશાબેન ઉપાધ્યાયે મહિલાઓને મળતી કાનૂની સહાય વિશે સમજ આપેલ. આ શિબિરમાં શ્રમજીવી બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો. કાર્યક્રમના અંતે પ્રીતિબેન શર્માએ આભાર વિધિ કરી સૌનો આભાર માન્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.